Hello guys, good morning. આજે મારા દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજે હું અને પ્રભાત અને જયરાજ ત્રણેય વિસનગર જઈ રહ્યા છીએ. જયરાજ તો સ્ટુડિયો પર જ છે, કેમ કે જયરાજનો મોબાઈલ લેવાનો છે. તો ચલો મિત્રો, અમે વિસનગર જઈએ, બધા જોડે જઈને જ વ્લોગમાં જોજો કે અમે કયો મોબાઈલ જોઈએ છીએ. તો તમને વ્લોગમાં બતાવીશું મોબાઈલ અમે જે જોઈએ. ઓકે મિત્રો, તો વ્લોગમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. તો ચાલો વિસનગર. આ ભવ્યની સાયકલ છે, મોય જોડે ને જોડે રાખ. એટલે
આવો. આ યલો.
થોડું. હેલો ગાઈસ, તો અમે આજે ભરતભાઈના થોડા કામથી એમના જોડે આવી આવી ગયા છીએ. જોઈએ એમનું શું કામ છે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો તો તમને ખબર પડે કે શેના કામ માટે અમે આવ્યા છીએ. હેલો ગાઈસ, તો અમે અત્યારે શેરડીનો રસ પીવા માટે બેઠા છીએ. હું, પ્રભાત છીએ, જયરાજ. બોલો.
ભાઈ બોલવું નહીં યાર, તમે યાર બાઇક રાઇડિંગમાં જબર દોડાઈ બાઈક થોડી વારમાં.
એવું?
ગુજરાતને તો પોકવાય ના દીધો. હા, મનના
આ બાઈક વાઘ કહેવાય, વાઘ.
રાઇડર નોમ લખી તો ભાઈ દોડાઈ દોડાઈ કરવાનું.
અલે
ભાઈ પેલો તો કોઈક અલગ દોરી હોય. હવે તો
અલે એ વાઘ એટલે એ ઘોડા બધા એરિયા હરખા જ કહેવાય.
ના કે હોય.
હમ.
એમ તો કોઈ સાધન નહીં.
લ્યો તાન બોલો, નકર હું બાય બાય કહી દઉં.
બસ.
એ તો શેરડી રસ પી લઈએ, ભાઈ મળીએ. આપણે તો અમે લાસ્ટ સુધી જોડાયેલા રહેજો બ્લોગમાં. આપણે તો રોજ મળીએ જ છીએ બ્લોગમાં. ચલો મિત્રો, બાય બાય. ચલો મિત્રો, શેરડીનો રસ પીયા. હાય. પણ બધા ફરી ફરી થાકી ગયા હતા, મોબાઈલ જોઈ જોઈને થાકી ગયા હતા, એટલે હવે ખમણ ખાવા આવી ગયા છે. આ પ્રભાત સિંહ તમે જોઈ રહ્યા છો, આ જયરાજ તો મોબાઈલમાં મંડોળા. ચલો તો પછી મળીએ.
નહીં જગ્યા નહીં.
બ્લોગને આગળ.
આખો દાડો બટાકા જ બસ ખાવા હોય તારે તો બટાકા.
આ રોટલાનું શાક ખાવું તાર? રોટલાનું શાક બનાવી.
આ અમે બટાકા.
હરખું રાખ, એમાં ના કરી. હરખું રાખ, હરખું રાખ લે, હરખું રાખ, વિડીયોમાં ચાલુ છે.
માં પી પપ્પા માં પીવાનું હ.
<laughs>
ઓડાવાનું વદરાનું નજર કરવા.
બોલું તો ખરા વાટકી બેલા.
ગોડા જેવી.
નીચે બે પેન્ટ જેવું કર્યો ભાવ લાગી તો લે નાખી દઉં, કાલ ધોવું જ નહીં મારે.
જા ના કુચો એ.
અરે બે પણ.
બોલ કપા.
કલ્યાણ કલુન ચેનલમાં લાઈવ ચાલુ હો ભાઈ, કલુન ચેનલ.
ચાલા કા.